ફક્ત પંચાવન હજાર રૂપિયાથી શરૂ કરી બે લાખ અંદરની ગાડીઓ. હા મિત્રો, CNG ગાડીઓ બધી છે અને એક સાથે મિત્રો આઠ ગાડીની જાહેરાત છે, જેની કિંમત મિત્રો પંચાવન હજારથી શરૂ કરી બે લાખ અંદરની ગાડીઓ છે. ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે, લો બજેટ કાર મિત્રો એક સાથે આઠ ગાડીની જાહેરાત. શું મિત્રો તમે પણ આવી જ ગાડી ગોતી રહ્યા હતા જે પંચાવન હજારથી શરૂ કરી બે લાખ અંદરની ગાડીઓ હોય? તો આજે મિત્રો બધી ગાડીઓની જાહેરાત અમારી ચેનલ ઉપર આવી છે. નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. Maruti Suzukiની WAGON R ગાડી, આ WAGON R ગાડી વેચવાની છે. WAGON R LXI મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને જીજે વન એટલે કે અમદાવાદ પાર્સિંગની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માઇનસ CNG kit છે. ગાડીના ઓનર ચાર છે. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે. ગાડીમાં engine powerful, A C powerful, sound system ચાલુ, ટાયર બધા સારા અને સીટ કવર મિત્રો સારા છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ WAGON R ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને મિત્રો, વિડીયોમાં આપવામાં આવી બધી ગાડીઓની જાહેરાતમાં તમારા કોઈ પણ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. આ WAGON R ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખને એંસી હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર બારનું મોડલને પેટ્રોલ પ્લસ CNG CNG એન્ટ્રીવાળી ગાડી એક લાખને એંસી હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર ફેરફાર થઈ જશે. આ WAGON R ગાડી તમને સ્વામીના ગઢડામાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, આ જાહેરાતમાં તમને કોઈ પણ ગાડી ગમતી હોય તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમે તો વહેલામાં વહેલી તકે મળી જાય. ગાડી નંબર બે, Hyundaiની i ten ગાડી. આ i ten ગાડી વેચવાની છે. બ્લેક કલરની મિત્રો i ten ગાડી તમને જોવા મળશે અને જીજે થ્રીના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે અને આ i ten ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે અને પાર્સિંગ બે હજાર ઓગણત્રીસ સુધીનું ગાડીમાં તમને ચાલુ જોવા મળી જવાનું છે. I ten ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીમાં એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ટાયર મિત્રો સારા છે.
સીટ કવર એકદમ નવા છે અને ઇન્ટિરિયર મિત્રો એકદમ સારું એવું ઇન્ટિરિયર તમને ગાડીમાં જોવા મળી જવાનું છે. ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. Hyundai કંપનીની સેન્ટ્રો ગાડી, ગાડી નંબર ત્રણ મિત્રો, Hyundai કંપનીની સેન્ટ્રો ગાડી, મોડલ બે હજાર દસનું છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. જીજે થ્રીના પાર્સિંગમાં ગાડી જોવા મળી જશે. ગાડીમાં વીમો ચાલુ છે, એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડી સેન્ટર લોક છે, સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં ચાલુ છે. ગાડીના ટાયર સારા છે અને સીટ કવર નવા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ સેન્ટ્રો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ સેન્ટ્રો ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. Hyundai કંપનીની i ten Magna, આ i ten ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. જીજે ફાઈવના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને ગાડીના ઓનર મિત્રો પાંચ છે. ગાડીમાં મિત્રો વીમો નવો કરાવેલો છે, પાર્સિંગ નવું કરાવેલું છે, પીયુસી ચાલુ છે અને ટાયર બધા મિત્રો સારા છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. પાંચે પાંચ ટાયર મિત્રો મેગવ્હીલ તમને જોવા મળી જવાના છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને આખી ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, i ten ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પંચાણું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે અને આ કિંમત મિત્રો ગાડીની ફિક્સ કિંમત છે. i ten ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. Hyundai કંપનીની સેન્ટ્રો ગાડી, સેન્ટ્રો એક્ઝિન, જીજે ફાઈવના પાર્સિંગમાં ગાડી જોવા મળશે અને મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ સેન્ટ્રો ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. CNG એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આ સેન્ટ્રો ગાડીના ઓનર મિત્રો ત્રણ છે અને ફક્ત એંસી હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ટાયર મિત્રો એંસી ટકા ટાયર સારા છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આ સેન્ટ્રો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત નેવું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ સેન્ટ્રો ગાડી તમને લીંબડીમાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એલએક્સઆઈ, આ અલ્ટો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો બે છે, એટલે કે સેકન્ડ ઓનર અલ્ટો ગાડી છે. ગાડી મિત્રો પ્યોર પેટ્રોલમાં તમને જોવા મળી જવાની છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે અને બધી સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. ગાડી પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે. અને ગાડીની ચાવીની વાત કરીએ તો ચાવી બે છે. ગાડીના ચારે ચાર ટાયર મિત્રો સારા છે. ગાડીના સીટ કવર સારા છે અને ગાડીમાં બેટરી નવી છે. Original to original company condition જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે. આ અલ્ટો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, જાહેરાતમાં આપવામાં બધા વાહનની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે, તો મિત્રો ડિસ્ક્રિપ્શન ચેક કરી વાહન વિશે માહિતી તમે ત્યાંથી પણ મેળવી શકો છો. મારુતિ સુઝુકીની એસએક્સ ફોર વીએક્સઆઈ, આ એસએક્સ ફોર મિત્રો વેચવાની છે. જીજે વનના પાર્સિંગમાં ગાડી જોવા મળશે અને મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ઓનર ચાર છે અને ગાડીની અંદર મિત્રો ફૂલ વીમો ચાલુ છે. ગાડીની ડબલ ચાવી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે. ગાડીનું engine powerful, A C powerful, sound system ચાલુ, સીટ કવર સારા અને ટાયર તમને સારા જોવા મળી જવાના છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ એસએક્સ ફોર ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની વેગેનાર જીજે બારના પાર્સિંગમાં ગાડી જોવા મળી જાય છે અને મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે અને આ વેગેનાર ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ટાયર નવા છે, બેટરી નવી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર સારા છે અને સીટ કવર મિત્રો સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. રનિંગ કન્ડિશનની અંદર ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, આ વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત પંચાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને ગઢડા સ્વામીના જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.